ોદરા વિસ્તારમાંથી એક અત્યંત ચોંકાવનારી ઘટના સમાવી છે અહીં એક યુવતી ચપુના હત્યા કરવામાં આવી છે જેના પગલે સમગ્ર વિસ્તારમાં ભારે છે પોલીસે આરોપીની સુરતના કાપોદરા વિસ્તારમાં પરેશ વાઘેલા નામના યુવકની હત્યાની ઘટના બની હતી આ ઘટના બાદ દેવીપૂજક સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશનની બહાર એકઠા થયા છે પ્રાપ્ત માહિતી અનુસાર પ્રભુ મદ્રાસી નામના એક વ્યક્તિએ પરેશ વાઘેલાના ચપુના ઘામારી મોતને ઘાટ ઉતાર્યો હતો ઘટનાની વાત કરીએ તો આરોપી પ્રભુ મદ્રાસિંહ એક રિક્ષા ચાલક ધીરેન્દ્ર પાસે આવ્યો હતો અને તેને પોતાની રિક્ષામાં બેસાડવાનું કહ્યું હતું કે ધીરેન્દ્રએ તેને રિક્ષામાં બેસાડવાની ના પાડી હતી આ વાતથી ગુસ્સે ભરાયેલા પ્રભુ મદ્રાસિંહે પહેલા પરેશ વાઘેલા પર અને ત્યારબાદ ધીરેન્દ્ર પર ચપો વડે હુમલો કર્યો હતો આ હુમલામાં પરેશ વાઘેલાને ગંભીર ઇજાઓ પહોંચીએ તેને તેમનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું ત્યારે ધીરેન્દ્રને પણ ગંભીર ઇજાઓ પહોંચી છે અને હાલમાં તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તેમની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે પરેશ વાઘેલાના મૃત્યુના સમાચાર મળતા જ પૂજક સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો કાપુયા પોલીસ સ્ટેશન ખાતે એકઠા થયા હતા અને આરોપીની તાત્કાલિક ધરપકડ કરવાની માંગ કરી હતી પોલીસે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપી પ્રભુ મદ્રાસીની ધરપકડ કરી લીધી છે હાલમાં પોલીસ દ્વારા આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે અને હત્યા પાછળનું સાચું કારણ જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કંઈક નજીવા પૈસા માંગે છે વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે અને આ સમગ્ર પરિવારના જે કંઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે જે એક જ માંગ કરે છે એ કાયદો વ્યવસ્થા કથળી રહી છે જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ દારૂના દારૂના નશાઓ નશાઓ આ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે ત્યારે પણ જે જગ્યાએ ઘટના બની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે તો આ પોલીસ તંત્ર ને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ બની આ બે ભાઈ કારખાની બેન ભાઈ આવતા હતા છોકરી આગળ વહી ગઈ ની થોડોક વાહે રહી ગયો અને આમથી ઓલી મોટી શેરી માં કોક ને શરી મારીને આવ્યો અને આ છોકરો વસ આવ્યો ને એને પછાડીને મારવા મીડ્યા ઈ કામે થી કારખાન માં મારા દેર નો છોકરો છે શું લેવા માં આવ્યો અલે આમથી બીજા ની ધમા કરીને આવ્યો ને દાઈ માં એને મારવા મીડ્યો સાહેબ ઈ તો આયલો તો કામે બેન ભાઈ આયલા હતા કારખાન આટવા ગયા હા તાયને મારવા મીડ્યો